તમને શું રિઝલ્ટ શું લાગ્યું આનું?
મને જેમાં સ્પ્રે કર્યો તો એમાં આ દેખાય જ છે, એનામાં તંતુમૂળ ને આ બધા એ સારા છે ને ટ્યુમર આમાં લાગી ગયા છે.
આ વસ્તુનો સ્પ્રે કર્યો તો
હા, એમાં ટ્યુમર લાગી ગયા છે અને આમાં નથી લાગ્યા,
સ્ટુમર લાગી ગયા છે. આમાં સ્ટુમર ઓછા લાગ્યા છે, તંતુમૂર ઓછા છે, બરોબર.
ઓછા છે બે. હા, આ ચડાવેલું છે ને આ નથી ચડાવેલું.
આ ચાસમાં આ ચડાયેલું છે, આ નથી ચડાયેલું, બરોબર.
ને પેલું નથી ચડાવેલું. બરાબર. હા,
તો તમને કેવું શું રિઝલ્ટનું શું લાગે છે?
મને તો સારું લાગે. આનો તો આના તંતુમૂળ જુઓ અને આના જુઓ, એમાં ફેર ઘણો લાગે છે. હું હવે આ બધામાં ચડાવવાનો છું. આ આઠે આઠ, હા હા, અનુભવ થઈ ગયો.
એટલે તમારે જે બધું બાકી છે એટલે તમને અનુભવ થઈ ગયો કે આ વસ્તુનું કેવું રિઝલ્ટ આવશે. એટલે તમારું આ 8 વીઘાનું ખેતર છે, એમાં જે બાકીમાં છો એ બધામાં તમે ચડાવી દેશો.
એટલે મારે આઠે આઠ, હા, આમાં ચડાવી દઈશ.
જે વાપર્યું છે તો એ છોડના સ્તંભમાં કેટલો ફરક છે?
આનામાં ચાર ચાર છે ને આમાં ત્રણ ત્રણ ને બે બે છે.
બે બે છે, પણ એની સ્તંભની કેવી જાડાઈ કેવી છે?
હા, આ જુઓ ને, દેખાય જ છે ને, આ રિયલમાં દેખાય છે. આની જાડાઈ જુઓ, આ પાતળા અને આનામાં બધામાં એક હરખી છે.
એકદમ વીકનેસ છે. અને આમ તમે હાઇટમાં કયો તો હાઇટમાં કેટલો ફરક છે?
હાઈટમાં આ એક જ ચાસનો છોડ છે, જુઓ આટલી હાઈટમાં ફેર રહેશે.
અને બીજા ખેડૂતને શું ભલામણ?
અને આને બીજા ખેડૂતને કહું, હું તો વાપરો તમે એકવાર, તમે ના હો તો થોડામાં વાપરી જુઓ તો તમને ખ્યાલ આવશે. નહીં બોલો.
નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાત બાયોસાયન્સની ટીમ સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના હાથરવા ગામે, ત્યો હાથરવા કંપા છે, ત્યો પ્રગતિશીલ ખેડૂત નારાયણભાઈની મુલાકાત કરીશું. નારાયણભાઈ, આપણો પરિચય આપશો?
મારું નામ નારાયણભાઈ મણિભાઈ પટેલ, આથરવા કંપા.
નારાયણભાઈ, તમે અમારી કંપનીનું શું વાપર્યું હતું તમે?
આ G master
G master doctor root specialist અને બીજું જી માસ્ટર લિક્વિડ, બરોબર.
doctor specialist, બીજું આ જી માસ્ટર લિક્વિડ, આનો સ્પ્રે કર્યો હતો અને આ ચડાવ્યું હતું,
હા, એટલે ટૂંકમાં ડૉક્ટર રૂટ સ્પેશિયાલિસ્ટ તમે ડ્રીપમાં આપ્યું હતું અને જે જી માસ્ટર લિક્વિડ છે એનો સ્પ્રે કર્યો હતો, બરોબર.
ડ્રીપમાં આપ્યું હતું, સ્પ્રે કર્યો હતો. એ એક એકરમાં, એક એકરમાં 1.75 વીઘામાં.
1 એકરમાં એટલે 1.75 વીઘામાં. તમારું આ ખેતર કેટલા વીઘાનું છે?
આ 8 વીઘાનું ખેતર છે.
8 વીઘાનું ખેતર છે.
હા, એમાં મેં એક એકરમાં કર્યો હતો,
1 એકર એટલે આપણે અહીંયાના 1.75 વીઘા કહેવાતા હોય છે.
1.75 વીઘા.
તો તમને શું રિઝલ્ટ શું લાગ્યું આનું?
મને જેમાં સ્પ્રે કર્યો હતો એમાં આ દેખાય જ છે, એનામાં તંતુમૂળ ને આ બધા એ સારા છે ને ટ્યુમર આમાં લાગી ગયા છે.
આ વસ્તુનો સ્પ્રે કર્યો તો
હા, એમાં ટ્યુમર લાગી ગયા છે અને આમાં નથી લાગ્યા,
સ્ટુમર લાગી ગયા છે. આમાં સ્ટુમર ઓછા લાગ્યા છે, તંતુમૂર ઓછા છે, બરોબર.
ઓછા છે બે. હા,
એક આ છે, પછી એક આ રહ્યા. આમાં સ્ટીમરો લાગ્યા નથી.
નથી.
આ વાપર્યા વગરનું છે ને?
હા, આ વાપરે વગરનું.
વાપર્યા વગરનું વાપરેલું છે.
આ પેલી બાજુથી લાયા છે, આ એક જ ચાસનામાં છે.
હા, એટલે આ વસ્તુ તમે આ એક જ ચાસમાંથી લઈ આવ્યા છો, એક જ ચાસમાંથી, એટલે અડધા ચાસમાં
હા, એક જ ચાસમાં છે. એમાં આ ચડાવેલું છે ને આ નથી ચડાવેલું.
આ ચડાયેલું છે, આ નથી ચડાયેલું, બરોબર.
ને પેલું નથી ચડાવેલું. બરાબર. હા,
તો તમને કેવું શું રિઝલ્ટનું શું લાગે છે?
મને તો સારું લાગે. આનો તો આના તંતુમૂળ જુઓ અને આના જુઓ, એમાં ફેર ઘણો લાગે છે, ડિફરન્સ.
આના તંતુમોરા જે એક જ ચાસમાંથી લાયેલા છો તમે, એક જ દિવસનું વાવેતર છે બધું, અને ટૂંકમાં જે જગ્યાએ ડ્રીપમાં ચડાયેલું આમાં ચડાયેલું છે અને એ જ ચાસમાં નીચે નથી ચડાયેલું.
અને આ નથી ચડાયેલું. ના,
જેટલાથી ડ્રીપર બંધ થઈ પૂરી થઈ જાય છે એટલે નથી, આ નથી ચડાયેલું અને આ ચડાયેલું છે.
પૂરી થઈ જાય. ચડાયેલું બે.
તો તમે બીજા ખેડૂતને શું ભલામણ કરશો?
આમાં સારું, આ વસ્તુ વાપરવા જેવી વસ્તુ છે.
વાપરવા જેવી છે, જેથી કરીને તમારું જે ખોરાક લેવાની પ્રક્રિયા
હા, બે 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 સારું છે એમ. ખોરાક લેવાની તંતુ, હા, બે.
સારું, બંને વસ્તુ સારી છે. આ લિક્વિડ ને બંને સારું છે.
બે.
તો આ વસ્તુ તમે જે દાખલા તરીકે ખાતરો તમે આપો છો તો વેસ્ટ ખાતરો લેવાનું કામ કેવું કરશે? તંતુમૂળ વધારે હોય તો દૂર પડેલો ફોસ્ફરસ છે તો તમારો છોડ લઈ શકતો નથી, તો આ વસ્તુ તો કેટલું કામ કરશે તમારે?
ના, સારું કરશે. અને હું હવે આ બધામાં ચડાવવાનો છું આ.
એટલે તમારે જે બધું જે બાકી છે એટલે તમને અનુભવ થઈ ગયો કે આ વસ્તુનું કેવું રિઝલ્ટ આવશે.
આઠે આઠ, હા, હા, અનુભવ થઈ ગયો.
એટલે તમારું આ 8 વીઘાનું ખેતર છે, એમાં જે બાકીમાં છો એ બધામાં તમે ચડાવી દેશો.
એટલે મારે આઠે આઠ, હા, આમાં ચડાવી દઈશ. અને નીચે અખતરા પૂરતું એમ લાગશે ને તો એક વખત હજી એનામાં ટ્રાય મારીને એનામાં જોઈ લઈશ કે ભાઈ હા કેવું.
એવું હજુ એકવાર બીજા ખેતરમાં ટ્રાય કરો તમારે.
હા, હજુ એકવાર, હજી મારું પાછળનું છે એમાં.
ભલે ભલે ભલે, નહીં નહીં, પણ તમે જે આ ચડાયું એમાં તમને કેવું રિઝલ્ટ લાગે છે?
ના, બહુ સરસ રિઝલ્ટ છે આ.
હા, અને બીજા ખેડૂતને શું ભલામણ કરશો?
અને આને બીજા ખેડૂતને કહું હું તો વાપરો તમે એકવાર, તમે ના હો તો થોડામાં વાપરી જુઓ તો તમને ખ્યાલ આવશે.
એવું હે ને? બીજા ખેડૂતને તમે ભાઈ અમુક વાપરો કે ના વાપરો?
હા, થોડું, હા, બીજા ખેડૂત થોડું વાપરે તો એને થોડું વાપરે તો એને ખબર પડશે. બાકી
હવે તમે જે વાપર્યું છે તો એ છોડના સ્ટમ્પમાં કેટલો ફરક છે?
આનામાં ચાર ચાર છે ને આમાં ત્રણ ત્રણ ને બે બે છે.
બે બે છે, પણ એની સ્ટમ્પની કેવી જાડાઈ કેવી છે?
હા, આ જો ને દેખાય જ છે ને, આ રિયલમાં દેખાય રે. આની જાડાઈ જુઓ, આ પાતળા અને આનામાં બધામાં એક સરખી છે
એકદમ વીકનેસ છે. અને આમ તમે હાઇટમાં કયો તો હાઇટમાં કેટલો ફરક છે?
હાઈટમાં. આ એક જ ચાસનો છોડ છે, જુઓ આટલી હાઈટમાં ફેર રહેશે.
આટલો ફરક છે ને?
એટલો ફરક છે.
Okay okay. તો ખેડૂત મિત્રો, હું કંપની વતીથી તમને પણ કહું છું, આ વસ્તુ વાપરજો. આ વસ્તુ વાપરવાથી તમને જે તમારી જમીનમાં વેસ્ટ ખાતરો પડેલા છે, પીએચ મેન્ટેન નથી થતું, એ ટોટલી વસ્તુ આની અંદર પીએચ મેન્ટેન અને જે વેસ્ટ ખાતરો પડે, દાખલા તરીકે આપણે ખાતરો વાપરીએ છીએ એની અંદર વેસ્ટ બહુ જતા હોય છે, જમીનની અંદર ક્ષારનું પ્રમાણ વધતું હોય છે, એ ઘટાડશે. અને બીજું કે તમારી જમીનની અંદર પીએચ મેન્ટેન નથી હોતું, એના કારણે તમારા ક્રોપની અંદર સુકારાના આ તે બધા પ્રશ્નો આવે છે, તો આની અંદર કંટ્રોલમાં રહેશે. તો બીજા ખેડૂત મિત્રોને કહું છું કે આ વસ્તુ વાપરજો. તમે જે ખર્ચો કરેલો છે, જે ડીએપી એનપીકે વાપર્યા છે એ ખાતરોનું આ વસ્તુ અમારી જે G-Master ડૉક્ટર સ્પેશિયાલિસ્ટ છે એ તમારું જમીનમાં રહેલા જેટલા બી તત્વો પડ્યા છે એનું લેવડાવવાનું કામ કરશે. અને જ્યારે અમારું આ લિક્વિડ છે એ લિક્વિડ ઉપર સ્પ્રે કરવાથી જે પ્રકાશ સંશોધનની ક્રિયા છે એ ફાસ્ટ કરી રહ્યો, તેના કારણે ખોરાક લેવાની પ્રક્રિયા બહુ સારી એવી કરે છે. તો બધા જ ખેડૂત મિત્રોને હું ભલામણ કરું છું કે અમારી કંપનીનું G-Master ડૉક્ટર સ્પેશિયાલિસ્ટ અને G-Master લિક્વિડ બંને વસ્તુ વાપરો, સારું રહેશે, તમને સારું એવું રિઝલ્ટ મળશે. તો તમે બીજા ખેડૂતને શું ભલામણ કરો છો?
હું બીજા ખેડૂતને એમ કહું છું કે તમે વાપરો, આ વાપરશો તો જ તમને ખબર પડશે.
બીજા ખેડૂતને પણ ખેડૂત મિત્ર ભલામણ કરી રહ્યા છે કે વાપરજો. અસ્તુ, જય હિન્દ.